અડાજણના હોડી ચકલા ખાતે પાલિકાની સમિતિ દ્વારા શાળા ક્રમાંક એકસો પચાસની જર્જરિત બિલ્ડિંગ ઉતારીને નવું ભવન બનાવતી વખતે બાજુમાં આવેલી ખાનગી માલિકીની જમીન ઉપર પણ બીમ કોલમનું બાંધકામ કરી દેવાયું હતું. આ ભૂલથી પાલિકાને સ્કૂલ પાસેની ખાનગી જમીનના બદલામાં એલપી સવાણી ખાતે પ્રાઇમ લોકેશનવાળી જમીન આપવાની નોબત આવી છે. સ્ટેન્ડિંગમાં ટાઉન પ્લાનિંગ વિભાગે જમીનના બદલામાં જમીન આપવાની દરખાસ્ત રજૂ કરી હતી. નજીવી ભૂલ પાલિકાને મોંઘી સાબિત થઈ હોવાની બેઠકમાં ટકોર કરાઈ હતી. જ્યારે પ્લોટ વેલિડેશન, સિટી સર્વે, જરૂરી નકશાની પાલિકામાં ખરાઈ કરાઈ છે. ખુદ પાલિકાએ સ્કૂલ નિર્માણ કરવા પૂર્વે ટેન્ડરથી વર્ક ઓર્ડર સુધી જમીન માલિકી કેમ ન ચકાસી તેની બેઠકમાં શંકા ઉપજી હતી.
મારું નામ મહેશ પટેલ. અત્યારે આપણે હોડી ચકલા અડાજણ ગામ ઊભા છીએ. એકસો પચાસ એકસો એકાવન નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા છે, ત્યાં ઊભા છે. અને હાલમાં શિક્ષણને બચાવવા માટે સુરત મહાનગરપાલિકાએ બહુ મોટો નિર્ણય કર્યો છે. શિક્ષણ બચાવવું હતું એટલે સસ્તા ભાવની જગ્યા રાખી અને મોંઘા ભાવની જગ્યા બિલ્ડરને આપવામાં આવી છે. મારું જે પોતાનું મૂલ્યાંકન છે એ આજે શિક્ષણ બહુ મહત્ત્વનું છે, રૂપિયા મહત્ત્વના નથી. માનો કે આટલી બધી મિલકતો છે, એમાંથી એક મિલકત ઓછી થઈ જશે, લાખો રૂપિયાનું ભલે નુકસાન થતું હોય, પણ શિક્ષણ બચે છે એ મહત્ત્વનું છે. નિર્ણય શિક્ષણને બચાવવા માટેનો જે નિર્ણય લીધો છે ને એ બહુ ઉત્તમ છે. પૈસા મહત્ત્વના નથી.